બોલો કૃષ્ણ કનૈયા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો લક્ષ્મીનારાયણ દેવતાભ્યો નમઃ. સદગુરુ સાંઈનાથ દેવતાભ્યો નમઃ. ધૂપં સમર્પયામિ, દીપં સમર્પયામિ, નૈવેદ્યં સમર્પયામિ. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા, ઓમ બ્રહ્મણે નમઃ. મધ્યે પાણીયં સમર્પયામિ, પુનર્નૈવેદ્યં નિવેદયામિ. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા, ઓમ બ્રહ્મણે નમઃ. સદગુરુ સાંઈનાથ દેવતાભ્યો નમઃ. લક્ષ્મીનારાયણ દેવતાભ્યો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારં કરોમિ. બોલો અનંત કોટી તો બધા જ ભક્તોને જય શ્રી કૃષ્ણ, બધાને ઓમ સાંઈ રામ. આજનો પવિત્ર દિવસ જન્માષ્ટમી અને આટલા સરસ ભક્તો વચ્ચે જ્યારે આપણે આ પેલી જગ્યા છે પ્રસાદાલયની અંદર, આ હોલની અંદર આપણે કૃષ્ણનો જન્મોત્સવ ઉજવ્યો છે, તો એમ કહેવાય કે ભગવાનના નામમાં એટલી પ્રચંડ શક્તિ છે કે માણસોનું આયુ વધારનારી. જો માણસો ખાલી ને ખાલી ગાય, ખાલી ને ખાલી પ્રભાતિયા પણ ગાય, તો પણ એના અંદરની જે બધી દુર્વાસનાઓ છે એ નીકળી જતી હોય, જેને આપણે ભડાસ એમ કે. માણસો કોઈ વાર માયાને વશ થઈને પરેશાન થઈને એ ભડાસ કોઈ પર પરિવાર પર કાઢતા હોય, કોઈ પોતાના નોકરો પર કાઢતા હોય, પણ એમ કહેવાય કે માણસો ભગવાનની ભક્તિ કરે તેની અંદરની આ બધી દુર્વાસનાઓ નાશ પામી જતી હોય. એટલા માટે જે માણસો ભક્તિ કરે એના ચહેરાઓ હંમેશા આનંદિત હોય, અને જે માયામાં રાખે, જે મારું તારું કરે, એના ચહેરા ઉપર આનંદ આવી શકતો નથી. હું કામ? કારણ કે ભગવાનનું નામ જ સત ચિત્ત અને આનંદ આપનારું છે. એટલે આપણે બધા આનંદમાં એટલા માટે રહીએ, આપણે આટલા આટલા ઉજાગરાઓ કરીએ, આ ઠેકાણા નહીં રહે, તો પણ માણસોના હૃદયની અંદર પરમાત્મા પ્રત્યે, ભગવાન પ્રત્યે આનંદ રહે. કારણ કે ભક્તિ એ અંદરની વસ્તુ છે, એ બાહ્ય વસ્તુ નથી. એને દેખાડવાની કે બીજી ત્રીજી વસ્તુઓની આને માટે જરૂર નથી. કારણ કે આ પરમ તત્વ એક એવી વસ્તુ છે કે મળી જાય તો ચામડા સાંધવાવાળાને પણ મળી જાય, રોહિદાસ ચમાર જેવાને પણ મળી ગયેલી, અને ગમે એટલા ઊંચા આસન પર ગયેલા તેને પણ આ વસ્તુ પ્રાપ્ત થઈ શકતી, કારણ કે આ એક અનમોલ અને પવિત્ર વસ્તુ છે. જે જે ગમે એટલી ઊંચી પાયરી પર ગયા પણ કંઈક ને કંઈક ને કંઈક કર્મોની વિટામણા એટલા માટે નીચે આવી રહી. પણ સંતો મહંતો એમ કહે કે આપણે નીચે સારા, નીચે બેસી રહે એટલે કોઈને ધકેલી મૂકવાનો ભય રહેતો નથી. ને તો આ સંસાર છે, કૃષ્ણને હાથમાં પણ જ્યારે બાળપણ હતું ત્યારે મોરલી હાથમાં આવી, બાકી સમજતો થયો પછી આ સંસારના લોકોએ એના હાથમાં કોઈ પણ દિવસ મોરલી હાથમાં નહીં આવવા દીધી. એટલે આપણે પણ બધા બાળપણમાં હતા ત્યારે હસી ખુશી હતી, પણ જવાબદારીવાળા બન્યા એટલે આપણા જ માણસો આપણને આનંદ નહીં આવવા દે. શું કામ? કારણ કે બધા કોણને કાં ફસલાવી પાડવાનો એ જ બધા શોધતા રહે. પણ સાંઈ બાબા એમ કહેતા કે આ ભક્તિ માર્ગ એવો નથી. કોઈ બહુ જ્ઞાની બની જાય તો એ જ્ઞાન માર્ગ એમાં અહંકાર આવવાનો, એવું સાંઈ બાપા કહેતા કે જ્ઞાનીને કદાચ બહુ જ્ઞાની બની જાય, ભગવા કપડાં પહેરી લે અને મહાત્મા કદાચ બની જાય, પણ એને પછી એક જાતનો અહંકાર આવે કે મને આ નહીં ફાવે, મને તે નહીં ફાવે. અને અમે તો ઘણા સંતોને પણ એવા જોયા છે કે પોતાનું આસન, પોતાના સાબણા અને પોતાનું, જો ગજાનંદ મહારાજ જેવા આટલા સમર્થ હતા કે જ્યારે જરૂર પડી ત્યારે બાજમાંથી પણ વીણીને ખાઈ લીધું, અન્નને મહત્વ આપ્યું, અન્નને મહત્વ આપ્યું. અને જ્યારે તરસ લાગી તો ગટરમાંનું પાણી પણ પી લીધું. પણ દુનિયાને એમણે એમ બતાવ્યું કે આપણો સમય આવો જ રહેતો નથી. આજે આપણે બધા ગાડી પર ફરતા છે, પણ કાલે ઉઠીને સમય પલટાઈ જાય તો ચાલતા પણ નીકળવું પડે. આજે સારું સારું ખાતા છે, કાલે ઉઠીને નહીં પણ મળે. એટલે જે પ્રભુની પ્રસાદી અન્ન માટે એમ કહેવાયું કે જે પણ આપણને મળે એ પ્રેમથી પ્રભુનું સ્મરણ કરીને ખાઈ લેવાનું. એટલે જીવન જેટલું સાદું રહે, જેટલું જીવન સરળ રહે, એટલા બધા આનંદમાં રહે. નહીં તો જે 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 બહુ મોઘામાં ગયા એક ને એક દિવસે એનું પતન થયું. એટલે આ મળેલા જીવનને જેટલું ભક્તિમય બનાવાય, જેટલું સાદું બનાવાય અને જેટલું સરળ રહેવાય, એટલા તમે બધા આપણે બધા આનંદમાં રહીએ. નહીં તો મોઘામાં જીવેલો હોય અને પછી જ્યારે સમય ખરાબ આવે અને ત્યારે પરિસ્થિતિને અનુકૂળ ચાલવું પડે ત્યારે માણસોને નાકની શરમ લાગે. પણ પહેલેથી જ નીચે આપણે બેસી જવાનું, જે મળે તે ખાઈ લેવાનું. એટલે સમય જ્યારે ખરાબ આવે ત્યારે માણસોને નાક પણ નડતું નથી, કારણ કે આ તો સમય સમયનું કામ કરે. સમયે ભલભલા સિકંદરને પણ માટીમાં મેળવી દીધેલા. અને